હાલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં ને હું છું Bhikhu bhadarka ગાંડી ગીર. તો આજે આપણે છે ને વિડીયો ચાલુ કર્યો આપણે ઘરેથી. તો અહીંનો નજારો તમને બતાવું, આપણે ચકલી ને ચકલીના માળા અને જો આગળ બતાડું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો જો આ છે આપણું ઘર ને જો અહીંયા અમારે જો કૃપાબેન છે ને, ક્યાં જાવ? ઘરમાં જાવ. અહીં જો અમારે ડેલામાં જો અમારે ગાંડી ગીરનું ઘરેણું હો, જાંબો હાવજ. આ છે અમારો સિમ્બોલ હો ગાંડી ગીરનું. અહીં જો આ ચકલીના માળા. એક અહીં જો આપણે આ છે ને નારિયેળનો બનાવ્યો, આપણે વાડીએ નારિયેળ હતું ને એનો, એમાં પણ જો માળો બાંધ્યો ને બચ્ચા પણ મેલ્યા. મારા કૃપાબેન છે ને રમે અટાણે. હું રમો લા?
અમે તો વાડામાં ભાઈ પાસે જઈએ.
ભાઈ પણ ભાઈ શું કરે?
ના, પાણી વારે.
તો મિત્રો અમારે છે ને મારા સોટે ગાંડી ગીર છે ને એ પાણી વારે, તો આગળ એને પણ તમને બતાડું. આમાં પણ બચ્ચા છે, આમાંય છે, ઓલામાં છે. આ જો આપણે વેરાવળથી પાણી પીવાનું લઈ આવ્યા, આમાંય છે. આ બધી આપણે વેરાવળથી માળા લઈ આવ્યા પાણી પીવાનું. આ જો આ છે ને એ બાજરો એમાં ભર્યો, ચકલાઓને અહીંયા પાણી પીને પછી અહીંયા બાજરો ખાવાનો. આમાં બાજરો ભર્યો. આપણી ગાડી ગાંડી ગીર હો. આમાં પણ લોગો છે આપણો. હવે અહીંયા રહ્યો Bhikhu bhadarka gir, YouTube, Facebook ને ઇન્સ્ટાગ્રામ. અહીંયા ગીર. તો હવે આપણે છે ને અમારા સોટે ગાંડી ગીર છે ને પાણી વારે, તો હવે છે ને અહીંયા આપણે જઈએ, આગળ તમને બતાવું. અમારા હિતુ ભાદરકા ગાંડી ગીર એ પાણી વારે ને અમારે ખેડૂ, નાનો ખેડૂ. અને આપણો વાડો છે. એ હા, તો આપણો અહીંથી આખો આમનામાં આમ વાડો છે. અમારો જો આ તો ખેડૂ. અહીંયા જ અમારે પાણી આવ્યું ને તે બધી બકાલું જો આ બધી મારી ઈંગડી વાવી, આ ભીંડા ને છે. આમાં ઝીણકું ગાંડી ગીર છે ને, ઈતુ ભાદરકા ગાંડી ગીર, અમારે ખેડૂ છે ઝીણકો ખેડૂ. એ છે ને આ બધીમાં પાણી પાઈ. આ અહીંયા છે ને અજમા વાવ્યા જો આ બધીમાં. આ છે સીતાફળી. આ અહીંયા અમારે કૃપાબેન, હાલા, આ અમારા આશાબેન ભાદરકા, કૃપાબેન ભાદરકા.
હેલો.
અમારે ઈતુ ભાદરકા ગાંડી ગીર. એ તો હાઈ કહી દે ફોલો આપણા સબસ્ક્રાઈબરને. હાલો એમ કહી દે, ઊભો થઈ જા. અહીંયા જો કે હાલો મિત્રો,
કે હાલો.
કે હાલો હાલા જો તમે આપણા સબસ્ક્રાઈબરને કહો હાલો. આ છે ને અમારે જો પૈસા બૈસા ચડાવ્યા. આ અમારે ઝીણકો ખેડવું છે, અમારે છોટે ગાંડી ગીર, હિતુ ભાદરકા ગાંડી ગીર. આ બધીમાં આપણે છે ને ભીંડા ને ટમેટી ને જમરૂખડીને વાવી. અહીંયા ભીંડા છે. જો અહીંયા આપણે બીલીનું ઝાડ વાવ્યું. જો આ બીલીનું ઝાડ છે. આ અહીંયા છે મીઠો લીમડો. આ છે કલમ કેરી. આ જો અમારે બામણિયું જો અહીં રમે. જો શું કરેલા હે, શું કરે? હે? રમું હાલા ઓલું પુષ્પા તો કર દે, પુષ્પા. હા જો અહીં જોઈને, અહીં જોઈને પુષ્પા કર દે, પુષ્પા કર દે. અહીંયા જો મોબાઈલમાં હવે કર દે અહીંયા, અહીંયા પુષ્પા. જો અમારે સોટે પુષ્પા છે હો. હા જો અમારે કૃપાબેન ને જો અહીંયા આશાબેન ને બેઠા. આ છે અમારો વાડો. જો અહીંયા ચકલાનું પેલું બાંધ્યું પાણી પીવાના. આ છે અમારે ગાંડી ગીરની મોજ. પાણી આવે ને અમારે જો ઝીણકો ખેડૂ પાણી વારે ને અમારે કૃપાબેન જો રમે અહીંયા. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી Facebook ID, Instagram ID follow કરો અને આપણી યુટ્યુબ ચેનલ Bhikhu bhadarka gir તેને સબસ્ક્રાઈબ કરો. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. જય હો ગાંડી ગીર.